Jhagadia સ્થિત દિવાન ધનજીશા હાઈસ્કૂલનો એકસો દસમાં સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પૂર્વ રાજ્યસભાના સાંસદ ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચ જિલ્લાના ઝઘડિયા સ્થિત દિવાન ધનજીશા હાઈસ્કૂલનો એકસો દસમો સ્થાપના દિવસ રંગેચંગે ઉજવાયો હતો. સ્થાપના દિન નિમિત્તે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનો સ્નેહ મિલનનો કાર્યક્રમ પણ આયોજિત કરાયો હતો. આ કાર્યક્રમમાં બાળકો દ્વારા સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. કાર્યક્રમમાં શાળામાં અભ્યાસ કરતા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ પણ હાજર રહ્યા હતા અને તેઓએ તેઓના તેમના જૂના સ્મરણો યાદ કર્યા હતા. ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ આ શાળામાં શિક્ષણને લઈ અને ઉચ્ચ કક્ષાએ પહોંચી અને અનેક શિખરો સર કર્યા અને સરકારી અધિકારીઓ તેમજ કોઈ ડોક્ટર તો કોઈ એન્જિનિયર, એડવોકેટ, જજ સહિત આ શાળામાંથી શિક્ષણ મેળવ્યા બાદ તેઓ અનેક સરકારી તેમજ ધંધાકીય ક્ષેત્રે નામના મેળવી તેમને તેઓનું તેમજ શાળાનું નામ રોશન કર્યું હતું. તેવા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓના સ્નેહમિલન કાર્યક્રમ દરમિયાન શાળાના એકસો દસ વર્ષની ઉજવણીના ભાગ સ્વરૂપે શાળાના બાળકો દ્વારા સત્તર જેટલી કૃતિઓ રજૂ કરવામાં આવી હતી, જેમાં નૃત્ય સહિત સ્વાગત કાર્યક્રમ આયોજિત કરાયો હતો. આ કાર્યક્રમની શરૂઆત પૂર્વ રાજ્યસભાના સાંસદ ભરતસિંહ પરમારના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શરૂઆત કરાઈ હતી. કાર્યક્રમને શિક્ષકો તેમજ શાળાના બાળકોના સહયોગથી સફળ બનાવવામાં આવ્યો હતો.